જિલ્લાના અબરામાં ભંડારી ફળિયામાં વરસાદી પાણી ખોડીયાર માતાના મંદિરમાં ઘૂસી જતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે બિલ્ડર દ્વારા બાંધકામ કરતી વખતે વરસાદી પાણીના નિકાલ માટે ગરનાળા બનાવાયા ન હતા અને પાલિકા દ્વારા પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી ન હતી. આજે વહેલી સવારે પડેલા વરસાદ પછી મંદિરના પરિસરમાં પાણી ભરાઈ જતા પૂજા અર્ચનામાં વિઘ્ન ઊભું થયું હતું. રહેવાસીઓએ તંત્રને તાત્કાલિક નિકાલની વ્યવસ્થા કરવા તેમજ જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારા મંદિરમાં પાણી ભરાઈ જાય ને એ જ સમસ્યા છે, બીજી કોઈ સમસ્યા નથી. એ લોકો કોઈ આજુબાજુવાળા બી કોઈ એ નહીં કરે. બધાએ બિલ્ડિંગ પુરાણ કરી દીધું, ગટર બધી પૂરી કાઢી, ગરનાળા નાખે નહીં એ લોકો બી, ને બિલ્ડિંગો બાંધવાની ચાલુ કરી દીધી. તેના લીધે પાણી બધું અટકી જાય ને મંદિરમાં પાણી ભરાઈ જાય. કઈ જ નહીં, કોઈ જ હજુ આવ્યા નથી. અબરામાં ભંડારી ફળી હિતેશ પટેલ છે ને અત્યારે તો હિતેશ પટેલ છે, પછી બીજું કોણ છે તે મને નહીં એમ, સુનિલ ને એ લોકો છે.